Good morning બધાને, જય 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 શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જશો. અને અમે સવાર સવારમાં જો ઘરેથી નીકળી ગયા છીએ અને જો આ પાછળ એને બેન આવે છે, એવી ડ્રાઈવર છે અને અમે બધા જઈએ છીએ. અમારી બેન છે એના નણંદ બાને જલ દેવા આવે છે, તો અમે બધા એની વાડીએ જઈએ છીએ. અને જો આ કેવી ગાડી હાકે હે, અમારે પહેલાં થઈ ગયું બોલો. કાચો રસ્તો હે ને અમારા માટે તો અજાણ્યો રસ્તો છે, એટલે અમે તો ગાડી ધીમે ધીમે હલાવીએ છીએ અને એ તો આગળ છે નીકળી ગયા. અને હાલો જઈએ હવે, મહેમાન આવી ના ગયા હોય તો સારું. જો કે અત્યારમાં તો મહેમાન આવ્યા નહીં હોય એટલે આપણે ત્યાં તો પહોંચી જશું. હાલો જો અમે જો અહીંયા મામાના ઘરે પૂગી ગયા હતા અને જો આ દિશાબેન હે ને એ ગાડી હાંકતા હતા હમણાં, અને આ જાય બધા ફોટા પાડે છે. જો હવે તો તે ફોટા પાડી લીધા? હે, શું ખાશો? હે, મને દેતા ચોકલેટ દેતા ખરા? કીમાં પડી હતી? હાલો દર્શીલભાઈ અહીંયા અમારી પહેલા પહોંચી ગયા હતા અને જો દર્શીલભાઈને પહેરાવાનું છે અમારે વાવા. હા દર્શીલભાઈ, જો દર્શીલભાઈને હે ને નજરિયા પહેરાવાના હે, પછી બીજું શું પહેરાવાનું હે ભાવિસાબેન? બીજું જો આ ઝાંઝરી પહેરાવાની છે, ઘમ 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 થાય એવું. ભાવિસા માસી દર્શીલને પહેરાવે છે નજરિયા. ભાવિસા માસીને કે લાંબા નથી થતા ને?
થોડાક થાય છે.
દોરા બોરા કંઈક બાંધી દેજો.
બહુ નથી થતા, છોકરો મોટો થઈ ગયો છે.
હે છોકુ, તું મોટો થઈ ગયો છો. ઉઠી જાહે છોકુ આગળ જો જોઈ. હાલો જો મયુરીબેને દાણો પહેરાવી દીધો અને બધા ઘણાય છે એ પહેરાવી દીધા અને પછી ફોટો ક્લિક કરવાનું ચાલુ કરી દીધું. અને જો આ ઢીંગલી કેવી રડે છે જો. અને પછી બધા એક પછી એક ફોટો ક્લિક કરવા આવી ગયા હતા અને આપણે હરકુડા થઈને ફોટો ક્લિક કરવા માંડ્યા અને વાતો અહીં ચડી ગયા પાછા ફોટો ક્લિક કરતાં કરતાં. અને જો આ દર્શીલભાઈ કહે કે હું અહીંયા રહી ગયો કે ફોટો પાડવામાં, તો એ આવી ગયા ફોટો પાડવા. અને પાછો છોકરા હે એ સામું જોઈ ફોટો પાડવામાં, ના બધા કે સામું જો સામું જો, એ મારા સામું તો જોયું.
તો તમે ઊભી જાઓ.
દીકરો કે નો મારો
ઝુકેગા નહીં.
નહીં જોઈ
દર્શીલભાઈ હે ને એ રસોડાનું કામ જોવા આવ્યા, કેવું કામ થાય છે જો.
કેવું કામ હાલે ને?
એની ને પપ્પા બે રસોડાનું કામ.
અમે બે જોવા આવ્યા કામ કેવું હાલે ને.
શું કરે ડોલ? શું કરે ડોલ?
જો ભાઈ આ ભીંસ વેચવાની છે, કોઈને લેવી હોય ને તો કેજો, મફતમાં દઈ દેવી. હવે નથી પોહાતી. હા વેચી નાખું કાકા ભીંસ તારી. ભીંસ વેચી નાખી ભાઈ. કાકાને પૂછ્યું ને એમને દઈ દીધી. દઈ જ દેવી, હું રાખવી જ નથી, બરાબર ને? શું કે માહા? રામ રામ. આ છે આપણા માહા. ભીંસ દઈ દેવી છે, આ દઈ દેવી જો મફતમાં. કોઈ જોતું એટલે જાજો દૂધ પીવા, દઈ દેવી હાવ. કાકાને શું પૂછે, એમને જવા દેવી છે અધરા અધર. તો બન્યા રહેજો વ્લોગમાં આગળ.
મહેમાન થઈને આવ્યા અને દર્શીલભાઈ હેને વેલા આવી ગયા ને જો આ ગાડીમાં બેહી.
આ ગાડી આપણી છે.
અને અમને હેને પાછળ રાખી દીધા.
લટર પટર લટર પટર.
લટર પટર લટર પટર.
હે તડકો લાગે અમને. હાલો
જા માસી દીકરો બે તડકાના રખડે, બોલો એને કઈ નથી થતું.
જો હેને બધા વાતો કરે હે ને તે જો આ દર્શીલભાઈ ને હેને વાતો કરવાનું મન થયું એટલે ઈ હેને ફૂલ વાતોમાં અત્યારે પોયરા હે. ગીત ગા, ગીત ગીત ગા, ગીત ગીત.
પણ મને તો પહેરાવા દે.
આવી છે માસી. જા બેન નું બધું આવ્યું. બંસી ઓલા કિંજુ હજી તૈયાર કરે હે. હવે હવે તો તૈયાર થઈ તો હજી હજી નથી થઈ રહી તૈયાર.
ના, હજી નથી થઈ.
બધા ગહેણા પહેરાવી લીધા ને હજી તૈયાર કરે. કરો બસ પડીએ
ફોટા તા પાડીએ જો, ફોટા પાડીએ જ, ઉડે તો
ઉડે તો જાય.
મરી ગયા ત્યાં ધમકી આપે હો આ તો.
જા, ફોટા પાડીએ જ.
ઉડે તો જાય.
તમે આ શું કરવા આવ્યા?
અમે મહેમાન થઈને આવ્યા. અમે બે અમે બે કોરા જ છે.
એવું હોય કઈ, એવું હોય કઈ?
હા કામ શ્યામ રસોડામાં ધ્યાન દો, રસોડામાં
તમે પણ ગમે આવો થાકી ગયો હવે તડકો તો જો.
ચાહણી બગડી જાય.
રોગા રોગા થાકી ગયા.
મન મને એસી વગર ના હાલે ને, એસી નથી.
ચાહણી બગડી જાય નકર.
હા સાહણીમાં ધ્યાન દો, સાહણીમાં.
મને એસી વગર ના હાલે, એસી નથી.
અરે પણ આ તો અમે તો કઈ તમારા હારું કઈ એસી જ ના નખાવે કાંદીસા.
બરોબર છે.
અમે એસી બહાર જ ના નીકળી.
તો એવી સુવિધા તમારે અહીં નથી હો.
ટાંકો ભર્યો પાણીમાં નાખો.
હા શ્યામની વાત હાચી. હાલ શ્યામ હાલો ઉપાડીને નાખી ટાંકામાં. એસી કે અમારે દેશી એસી છે.
અમારે હે ને એસી સિવાય આમ બહાર જ ના નીકળી. હું મારા દર્શીલ ને અમે કઈ.
અરે પણ હા તો આમાં
બે જ જણા રહીએ એસીમાં, બાકી કોઈ નથી રહેતું.
કામ ધંધો કરો, કામ ધંધો. કામ બંસી, બંસી તું સાહણી ઉતારવા નથી કે તો તાર ભાઈ
ઈ હું સાહણી ઉતારે પોતે જ સાહણી જેવી.
તાર ભાઈને મોકલ બંસી સાહણી ઉતારવા એમ કે. હાલો,
સાહણી ઉતારતા ના આવડે.
અરે એસી માં રીએ એનું સાહણી ઉતારતા ના આવડે.
ઈ કઈ ના આવડે.
બાકી વિડીયો બનાવે તો કયો આખરી બની જાય, ગમે એવો ભાઈ બનવું હોય.
થાળી લુવા માંડો, હાલો ફટાફટ લુજો હો. હાલો જો બધાને જમવા દેવાનું હે એટલે થાળી બધા લુવા માંડ્યા, કામ કરવા માંડ્યા. અને વેદુબેન કામ વધારજો નહીં તમે હો. લાવો લાવો ફટાફટ વેદુ ને દ્યો, લોહી નાખે. હાલ્યો થાળી લો ફટાફટ, જલ્દી કરજે હો. પેલા કેને જમવા દેવું, જણું ને બાયું ને? બાયું ને. હા, આપણો મેળ પડી ગયો. પેલા બાયું જમવા દે, આપણો મેળ પડી ગયો. કા કે કામની જ જો છોકરી એક પછી એક ડીસું લુવા માંડી. એ જોઈ લે કામની, જોઈ લે, જોતા કેવું કામ કરે. જો તાર તાર ભાઈ ઉઠો, તાર ભાઈ ઉઠો. જો દર્શીલભાઈ હિસકો નાખ, હિસકો નાખ, હિસકો નાખ. એ કામ નથી કરું તારે, એમ કર લે હું હિસકો નાખ જરાક વાર, ઉઠી જા તાર ભાઈ હો. ગયો ને એને બીન તા જો વાલો વાલો કરે કા, વાલો વાલો કર. દર્શીલભાઈ જોઈ લે, દર્શી લઈને વાલી વાલી કરે. હાલો જો અત્યારે હે ને બધા જણું હે જમવા બેસી ગયા હતા અને આપણે છે ને થોડીક વાર દર્શીલભાઈને રમાડ્યો અને પછી આપણે જમવાનું છે હવે. હાલો આપણે જમવા બેસી ગયા હતા અને જમવાનું બહુ જ મસ્ત છે. અને જો આ બંસીબેને જમવા બેસી ગયા અને બંસીબેન તો હજી શું માગે છે, આ રસનો આખો વાટકો તો ભર્યો હે. બંસીને કીધું હે ને રસ જરાક તું પેલા ચાખતા કેવો હે, મીઠો હે કે કેવો હે, મસ્ત હે, તો પછી અમે પી. તા બંસીબેન કહે કે મસ્ત હે. હાલો જો અમે હે ને શરબત બનાવવા બેઠા હે અને આ મોટા એક બેન હે ને એ શરબત બનાવે હે. કા બેન, હે શું બનાવવાનું હે આપણે? શરબત. હમણાં શું કહેતી હતી, આમાં શું નાખવાનું હે? ખાંડ. તું ભણવા જા, તાર નામ શું છે? માધી કે માધવી? હે માધી. શરબત કેમ બનાવવાનું હે? ખાંડ નાખીને, પછી ઠંડુ પાણી અને આ આને તો આવડે લે શરબત બનાવતા. એ તો બનાવી પછી બધા પીવા જેવું જ રી. હાલો હાલો માધવીબેને હે ને શરબત પીવું, આપણે શરબત બનાવી હે. જા શરબત બની ગયું. તારે પીવું ને શરબત? પીવું ને કે ગોલો ખાવો? જા ગોલો એક બનાવ્યો હે, ઝીણકા છોકરા માટે એક મસ્તીનો ગોલો બનાવ્યો. જ્યાં બંસીબેન ને ખાવો તો ગોલો, એટલે આ ગોલો બનાવ્યો. તારે ખાવો ગોલો? હે એ શરબત પીવું, આ શરબત પીવું જ આ રહ્યું. જ્યાં શરબત બની ગયો, મહેમાન ઘણા છે એટલે આંડો એક શરબત બનાવ્યો અને માધવીબેન માટે ગોલો બનાવ્યો. હાલ ખાજે, ખાતા ખાને ભાઈ લેજે. હા, ઠંડુ ઠંડુ ઠંડુ. અમે ઘરે આવી ગયા ને આ છોકરી એક અમારા ભેગી એવી છે, ઢીંગલી ક્યુટી પાય. અને આ જોઈ લે બાપ દીકરો જોતા હા ટેસડા હે આ બે બાપ દીકરા.
ગરમી થાય છે, ઓહો,
તે આમ ઈસકો કરો જઈ હિંડોરો તમારો
ફૂલ ગરમી થાય છે. હાવ
જોઈ લે. હા, શાંતિથી ઈસકે, ગરમી આને શું નડે હે જોતા જોઈ લે.
ગરમી તો નડે ને લે.
અને આ ઢીંગુ જોઈ ના હું જો. હાલો જો બધા મહેમાન હે ને એ બધા વયા ગયા અને જો વેદુબેન અહીંયા ખટારો લઈ અને ગારામાં રમે છે અને મને રમવા બોલાવે છે એ કે હાલો એ કે મારા ભેગા રમવા એ કે. કાં વેદુ, આપણે શું બનાવવાનું છે? તાર ભાભીને પૂછી લાલ. મોરલો કીધો તો જોઈ લે, આને ખબર પડી ગઈ કે મોરલો કીધો તો. તો બનાવ્યું તો ખરા મોરલો, તો ખબર પડે ને કેમ બને. આવડે હે તને મોરલો બનાવતા? બનાવ. અને જો દર્શીલભાઈ અહીંયા રમે છે દર્શ, અને આ એની બીન છે અહીંયા ગારાથી રમે. એ તાર ભાઈ બે વયા ગયા ને સપ્તાહ ભરવા, તને ના લઈ ગયા ને? કેમ ના લઈ ગયા તને? એ તું વાડી છો? હાલો જો તમે દર્શીલભાઈ ની વાડી જોવા આવ્યા અને જો અહીંયા હે ને મગ વાવ્યા હે વાડીમાં. અને અહીંયા આ શું વાવ્યું છે? બાજરો વાવ્યો. અને અમે જો હું ને લાભુ બે છે એ અંબે મોટર ચાલુ કરવા જાય અને બીજું એવું એક ફળ છે ને એક એવું ખાવા જાય છે જેનું નામ છે ને તમારે કહેવાનું છે, તમને બતાવ્યું એનું નામ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. જો લાભુ મોટર ચાલુ કરે છે. હાલો તો જો અમે ફાઇનલી હે ને ઓલા ઝાડવા પાસે પહોંચી ગયા આપણે. જો અહીંયા લીમડા ને એવું બધું હે, એમાં ગુંદો છે અને આ ઝાડવું છે ને એ કેવાનું ઝાડવું છે એ તમારે કહેવાનું છે. અને આ ફળનું નામ છે ને તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે. જો આ ફળ ક્યાં છે આપણે હમણાં તમને હાથમાં લઈને બતાવી દઈએ, તો બધા કોમેન્ટમાં જણાવી દેજો કે આ ફળ છે એને શું કહેવાય, તમારે ત્યાં તમારા વિસ્તારમાં આને શું કહે છે એ પણ કહી દેજો. બધાના વિસ્તારમાં લગભગ આના અલગ અલગ નામ હશે, એટલે તમે કમેન્ટમાં જણાવી દેજો બધા.
પણ ભાવે બહુ મસ્ત હો, બહુ મસ્ત મીઠા મીઠા. કાચા હે ને થોડાક વધારે ખાટા લાગે હે, પાકેલા હે ને તો બહુ મસ્ત લાગે, ખટ મીઠા. Bye bye. હાલો દર્શીલભાઈ ને કહી દે bye bye, tata see you. અને જો આપણે જાય હે હવે, હજી એક વચ્ચે ગામતરું આવે હે, ગામતરું કરવાનું. આજ ગામમાં હે, જો કે ગામતરું ના કહેવાય પણ બીજે જાય હે એટલે હાલો અહીંથી દર્શીલભાઈ ને બાય બાય કહી દીધું.
પાછા વેલા આવજો હો કોક દી.
અને આ વેદિકા બેન તો બાય બાય કહેતા નથી, હવે એને ભાઈને કહી દે હાલો.
બાય બાય કહી દે, બાય બાય કહી દે. હા હા હું જોઈને કહી દે.
હાલો આવજો, કોક દી ભૂલા પડો અમારા ગરીબ ના ઘેરે, કઈ ખભારીએ ભૂલા પડો, આ મોટા સેલિબ્રિટી અમારા ઘેરે નથી આવતો.
આવજો પાછા આવજો. ના ના, આમ કઈ મોટા નથી હો, તમે હો મોટા તા.
હે
મોટા ને તમે હો, અમે નથી.
કઈ નઈ, અમે તો આ એમાં બે દી થી અહીંયા પડ્યા અમે, તમે અમારે જેટલું રોકાઈ ના શકો.
હા રોકાઈ શકી.
હા તે આવજો શનિ રવિ હો.
આવશું આવશું પાકું.
હાલો હાલો દિશાબેન ને શીતલબેન ને કિંજુબેન ને બધાને બાય બાય કહી દીધું.
હાલો આવજો આવજો. તેડવા દેવા તમે પછી અમાર ભાભીને તેડવા આવ્યો
અને જો આ ભાઈ આવી ગયા અને વેદુ હે ને એને હમું બાંધે હે.
તેડવા આવવાની જરૂર નથી, ભલે ને મેં દે રે.
હાલો ભાભીબાઈ ને કહી દે આવજો હવે, જય શ્રી કૃષ્ણ. ખંભારી આવો તો આવજો ઘેરે. હાલો જો માસીના ઘરે આવ્યા ને હમણાં તો હેને મહેમાની જ બધે આવું જ ખાવામાં હે. જો અહીંયા અત્યારે બટેકા હે ને બાફી નાખ્યા, અને તમને બધાને ખબર હોય એટલા બટેકા બાફ્યા એટલે એનું શું કરવાનું, વડા કરવાના. અને આ ધાણા ભાજી છે ને મરચાં જો આપણે સુધારી બટેકા વડા નાખવા માટે. અને ભાવિસાબેન તો કંઈ કામ કરતા નથી, વિડીયો ઉતારે એનો. ના હો, મેં કીધું તું વિડીયો ઉતારવાનું એટલે વિડીયો ઉતારે. એ લહણ ફોલે હે જો. અને હવે મોડા મોડા આવી એટલે ફટાફટ જમવાનું તો કરવું જ પડશે. આ અત્યારે આઠ વાગી ગયા હે. હાલો કરવા માંડે ધાણા ભાજી કામ કરો. એ આ બે ભાઈ જો જયમાં એ હાવ કે ધરાર દીધું પીયુસી, પીયુસી ધરાર દીધું કે આ બે થી ખોટ એમની આ બે થી ખૂટતું નથી લાગતું. ના ના હું કા ધરાર દીધું હોય ને કાં ખૂટતું ના હોય તો આ બે માસા બેઠા હે. પિયુષ તો ઊભો થઈ ગયો પણ કા ચટણી ઓલી ને ઓલી હું તો ખાવાય માંડ્યા હે અમારી પેલા. જો મોહી ને આવ્યા, મોહી જો શ્રીખંડ નાખે હે.
એકાદી બે જ લુજે બધા ના.
મોહી માપી નાખજો શ્રીખંડ હો, બધા હમણાં આવું જ ખાય હે. માતા ખાવા માંડ્યા છે. ઈ કે તમે ફોનમાં જોતા રહો ને તો તમે ખાઈ લે હું નહીં માં.
મામાને.